લીમખેડા દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં લીમખેડા સરકારી હોસ્પિટલની સ્ટાફની કામગીરીમાં ઘોર બેદરકારી જોવા મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સરકાર દ્વારા આપવામાં આવતી સુવિધા ઉપલબ્ધ છે, છતાં સરકારી હોસ્પિટલના સ્ટાફ દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવતી નથી.
અહીંયા કોઈ છે નહીં ડૉક્ટર? હું કઈ બેન છે?
કઈ ગજી એમ કે તેરા
ત્યારે મીડિયા મિત્રો દ્વારા પૂછપરછ કરતા ત્યાંના જવાબદાર વ્યક્તિ દ્વારા તમારે વ્યવસ્થા કરવાની તેવી પાયા વિહોણી વાત કરવામાં આવી હતી.
ચલો, લેબર રૂમ છે ને અહીંયા? એ બંને રૂમ છે ને?
અહીં કોઈ તમલે મઈ કાં છે?
વાંધો નહીં. અહીંયાનો ડૉક્ટર કોણ છે? ડૉક્ટર કોણ છે લેબર રૂમનો?
તારે શું કામ છે? નવરો છો. પેલા દયા બોલાવે એમ કે
લેબર રૂમનો ડૉક્ટર કોણ છે અત્યારે?
પેલા સોરા બોલાવે એમ.
કોણ સર?
પેલા સોરા બોલાવે.
સર, અહીંયા કોઈ રૂમ ડૉક્ટર છે?
ના મળે. દયા બોલાવે દયો. નથી.
પેશન્ટ લેના છે.
આવે છે હું આવે એમ કે તેરા આવે છે.
નર્સ બેન કોણ આવશે? હા, તો બોલાવો ને, ફટાફટ બોલાવો.
શાંતિ રાખો.
ના ના, શાંતિ રાખું છું, બરાબર. લાઈવ છે, વિડીયો ચાલુ છે, બરાબર.
તમે વિડીયો કેમ ઉતારી?
હા હા, બોલો.
સારા જોવાને કેવું બોલે? ના રે, કઈ બોલતા નથી.
બેને શું આપવાનું પછી?
એ ખાવાનું આપવાનું એમ કે પેલો ખાટલો અહીંયા બોલો.
સુવાળ પછી શું આપવાનું? સુવાળ પછી શું આપવાનું? ખાટલો આવ્યો છે ને? સુરેખાબેનને શું આપવાનું આપણે અત્યારે?
ખાવાનું જમવાનું આલવાનું એમ કે.
જમવાનું તો જે ખાતા હોય એ જ આપવાનું.
અને સુવાળ પછી શું આપવાનું?
દાળ, ભાત, શાક, રોટલી જે
ના ના, સુવાળ પછી તરત શું આપવાનું આપણે?
હા, બિસ્કીટ.
હા હા, તો ખવડાવો ને તમે.
બિસ્કીટ ખવડાવવાનું.
હો.
આપી તમે?
અમારે થોડી ખવડાવવાનું હોય.
હા, તમે આપો છો?
નહીં આવે.
અમારે નહીં આવવાનું?
આપણે આપવાનું.
એટલે અમારે આપવાનું ને?
હા, તમારે.
સરકાર તરફથી કોઈ છે નહીં? સરકાર તરફથી કોઈ છે નહીં?
બિસ્કીટ તો તમારે જ લાવવાની હોય.
સરકાર તરફથી કોઈ છે નહીં ને? સુખડી કે શીરો એવું કોઈ છે નહીં ને?
અહીં નહીં આવે, આપણે તઈ હિલિમ કરે નવરો છો.
ના ના, અહીંયા કોઈ છે નહીં ને? લીમખેડામાં કોઈ આપવાનું નહીં ને?
નવરો
વાંધો.